થરાદ તાલુકાના વાડિયા ગામે અયોધ્યા નગરીમાં ઘણા વર્ષો પછી ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોવાથી વાડિયા ગામના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ લોકોએ એવું કહ્યું હતું કે ભલે અમે અયોધ્યા ન જઈ શક્યા, પરંતુ આજે અમારા ગામમાં થરાદ તાલુકા વિકાસ અધિકારી અને ગામના સરપંચ દ્વારા ગામના લોકોને સહયોગ આપીને ભગવાન રામ અને લક્ષ્મણ અને સીતા માતાની મૂર્તિ લાવીને અમારા ગામમાં આજે અયોધ્યા જેવો માહોલ સર્જાયો છે. આજે અમારું આખું ગામ ભેગું થયું અને ભગવાન શ્રી રામના જયઘોષ સાથે વરઘોડો નીકાળવામાં આવ્યો હતો. ત્યારબાદ આખું ગામ ભેગું થઈ જમણવાર કરવામાં આવ્યો હતો અને બહેનો, માતાઓ તથા યુવાનો, બાળકો, ગામના વડીલો ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા અયોધ્યામાં થતી હોય તેનો આનંદ લોકોએ ખૂબ જ માણ્યો હતો. વધુમાં જણાવતા કહ્યું હતું કે આ એક નવી શરૂઆત અમારા ગામમાં કરવામાં આવી છે. કેટલાક વર્ષો બાદ વાડિયા ગામમાં એક થયું છે અને ગામમાં સારા વિચારોનું સિંચન થાય અને ભવિષ્યમાં વાડિયાની બદનામી દૂર થાય તેવી સમગ્ર ગામના લોકોએ શ્રી રામ ભગવાનને પ્રાર્થના કરી હતી. આ કાર્યક્રમમાં થરાદ તાલુકા વિકાસ અધિકારી કાજલબેન આંબલિયા તથા વડગામડાના સરપંચ જેડી આસલ તથા ડેપ્યુટી સરપંચ માનસિંહભાઈ ચૌધરી હાજર રહીને આ ગામમાં સહયોગ આપ્યો હતો.
પણ આ મોદી સરકારે એક એવું મંદિર બનાવ્યું ને કે ઘરે ઘરે રામને મોકલ્યા છે. અને આ તમામ લોકો અમારાથી ગરીબથી ત્યાં પહોંચાય તો નહીં, પણ અમે એમ જાણીએ છીએ કે અમારે અયોધ્યા અહીંયા બની ગયું છે. અને અમે ખૂબ ઉપરવાળાને માનીએ છીએ. અને અમારા તાલુકા વિકાસ અધિકારી, અમારા સરપંચ શ્રી, અમારા ગામને આજ લગભગ કોઈ વર્ષોથી ભેગું નથી ખાધું, પણ અમે આજે અમને એક અકતા બનાવી અને અમારા ગામને બધાને ભેગું જમાડ્યું છે. અને એક રામ મંદિર અમારા મૂર્તિ પણ લાવી છે બેને, અને અમારા સરપંચશ્રીએ ગામે બધા ભેગા થઈને અમે રામની પણ મૂર્તિની પધરામણી પણ કરી છે. અને અમે ખૂબ પણ આજ આનંદ માની રહ્યા છીએ કે આજ અમારે ઘરે ઘરે રામ પધાર્યા છે. એટલે હું જય ભારત માતા.
આજરોજ વાડિયા મુકામે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રાખેલ. આપણા ટીડીઓ શ્રી કાજલબેન આંબલિયા દ્વારા એક સૂચના મળેલ કે ભાઈ એક રામનું ત્યાં પણ અયોધ્યાની અંદર મંદિર બને છે, તો આપણે પણ એક વાડિયાની અંદર મૂર્તિઓ લાવીને પ્રાણ પ્રતિષ્ઠા કરીએ એવો એમનો સંકલ્પ હતો. તો તાત્કાલિક હું પણ ગઈકાલે જઈ અને મૂર્તિઓ લાવેલ અને ગામનો પણ સહયોગ છે અને તાલુકા વિકાસ અધિકારીનો અને તાલુકાના સ્ટાફનો અને મારા તરફથી અમે બધા સહયોગ કરી અને મૂર્તિઓ લાવી અને એક મસ્ત આયોજન કરી પ્રાણ પ્રતિષ્ઠાનું કર્યું. અને ગામનો પણ બહુ સારો સહયોગ છે અને મેડમનો પણ બહુ સારો સહયોગ છે, જેથી આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ.
જય જય શ્રી રામ. જે આ રામ પ્રતિષ્ઠાનો કહેવાનો મતલબ લાવો લેવા અમને અહીં વાડિયા કહેવાના આમંત્રિત કર્યા અને જે સભ્યશ્રી, બીજા આગેવાનો દેવાભાઈ, રમેશભાઈ, ગુલાબભાઈ, એ બદલ હું બધાને ખૂબ ખૂબ આભારી છું. વિશેષ કહેવાનું વાડીઓ આખું એક સંસદ થઈ અને આ ભવ્ય કાર્યક્રમમાં જોડાણું અને રામનું કહેવાનું પ્રતિષ્ઠાનું જે કહેવાનું મંદિર મૂર્તિઓનું બીજું આયોજન કર્યું. એવા ટીડીઓ સાહેબ કાજલબેન અબલિયા સાહેબે પણ કહેવાનો સારો એવો સહયોગ આપ્યો, જેડીબી આ સારો સહયોગ આપ્યો. અમારાથી પણ બનતો જે બન્યો એ અમે પણ સહાય આપ્યો. મીડિયા દ્વારા કહેવાનું કહું છું કે બધાની કહેવાનું રામ સદબુદ્ધિ આપે અને સારા કાર્યમાં સહભાગી બનાવે.